અંકલેશ્વરમાં કંપનીની જગ્યા ખાલી કરાવવા લુખા તત્વોની દાદાગીરી સામે ઝૂંપડા ધરાવતા લોકોએ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી રાજ્યમાં લુખા તત્વોનો આતંક દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે જેને લઈ પોલીસ દ્વારા ઠેર ઠેર વરઘોડા કાઢી તેઓને કાયદાનું બંધ કરાવી તેમની શાન ઠેકાણે લાવવામાં આવી રહી છે ત્યારે અંકલેશ્વરમાં પણ દાદાગીરીનો આવો જ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે અંકલેશ્વરના રૂરલ પોલીસ સ્ટેશન નજીક આવેલી ઝુંપડપટ્ટીના રહીશોને બે દિવસમાં જગ્યા ખાલી કરી દેવા માથાભારે સમ દ્વારા ધમકી આપવામાં આવી છે ફરિયાદમાં તેમણે ફરિયાદી દ્વારા મીડિયાને આપેલ ઇન્ટરવ્યૂમાં જણાવ્યા મુજબ માથાભારે ઈસમે રિવોલ્વર બતાવી આ કોઈની સગી નહીં થાય તેમ કહી ધમકી આપતા બે દિવસ બાદ પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે બનાવની પ્રાપ્ત વિગત અનુસાર અંકલેશ્વરના રૂરલ પોલીસ મથક નજીક આવેલા નૌકાર કંપની પાસે વર્ષોથી ઝૂંપડીઓ બાંધી દસથી વધુ પરિવારો વસવાટ કરી રહ્યા છે આ સ્થળે આઠમી તારીખે સવારે અગિયાર વાગ્યાના અરસામાં કાળા રંગની કાર લઈને અંબેવેલી સોસાયટીમાં રહેતો મોન્ટીવલ્ફી બાબા તિવારી તેના બે સાગરતો સાથે આવ્યો હતો અને ઝૂંપડામાં રહેતા મીરા વસાવા અને અન્ય રહીશોએને જણાવ્યું હતું કે તમારા ઝૂંપડવાળી જગ્યા કંપનીના રસ્તા અને દરવાજાની છે અને આ દરવાજો અને રસ્તો બનાવવા માટે અમે કોન્ટ્રાક્ટ લીધો છે તેથી આ જગ્યા ખાલી કરી દેજો તમારા ઝૂંપડા આવતીકાલ સુધીમાં હટાવી અન્ય કોઈ જગ્યાએ ચાલ્યા જજો જો કોઈ વાંધો કે તકરાર ઊભો કરશો તો તેના કમર ઉપર શર્ટ નીચે રાખી રિવોલ્વર ઉપર હાથ મૂકી કહ્યું હતું કે આ કોઈની સગી નહીં થાય અને તમને કોઈ બચાવવા આવશે નહીં એટલે આવતીકાલ સુધીમાં સમજીને તમે તમામ અહીંથી તમારા ઝૂપડા હટાવી લેજો તેવી ધમકી આપી હતી બનાવ સંદર્ભે મહિલાએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે ત્રણ આરોપી સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી છે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં લુખા તત્વોનો આતંક વધી રહ્યો છે એશિયાની સૌથી મોટી વસાહત ધરાવતા અંકલેશ્વરમાં આવી ઘટનાઓ હવે ચિંતાજનક બની રહી છે પોલીસ આવા બેફામ બનેલા તત્વોને કાયદાનું ભાન કઈ રીતે કરાવે છે તે તો હવે આવનારો સમય જ બતાવશે મેં મીરાબેન રાજુભાઈ વસાવા બોલો છું અમને ઉઠારવા માટે મોન્ટી કરીને આવ્યો તો ભાઈ એ અમને બે દિવસ ધમકી ને જટોડ્યો કે બે દિવસ માં ખાલી ના જ કરો તો ફૂલ ડોઝર ચઢાઈ દઈશું બરોબર અમને નાટ ને જાત કરીને મેકીને જટોડ્યો કે બે દિવસ માં અહીંયા ખાલી જોવે છે નહી તો આ કોઈની હગી થાય નહીં એ રીતના અમને ધમકી આલીને ને ગયો અમે અહિયાં ગાડી સાઈઠ વર્ષ થયા છે

અને કમરમાં કંઈ ખોહેલું હતું તે પછી આ જોઈ લીજો એમ કીધું એ ખબર નહી પણ કમરમાં ખોસેલું હતું બંદુક જેવું કંઈ ધમકી આપતા હતા મને કલાક જેવું કીધું